છોટાઉદેપુર ભાજપમાં મોટા ભૂકંપના સમાચાર એ સામે આવી રહ્યા છે. તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ એ ભાજપથી જ નારાજ છે. ભાજપથી નારાજ રાજેશ રાઠવા એ ફરી મેદાને આવ્યા છે. સોશિયલ મીડિયામાં રાજેશ રાઠવાએ એક પોસ્ટ કરી. રાજેશ રાઠવાએ ફેસબુક પર એક પોસ્ટ કરી અને તેમના સમર્થકોને તેમણે સવાલ પૂછ્યો છે. રાજેશ રાઠવાની પોસ્ટથી રાજકીય માહોલ એ છોટાઉદેપુરની અંદર ગરમાયો છે. એને એ સવાલ કરતા કહ્યું છે કે શું મિત્રો, મારે ભાજપમાંથી રાજીનામું આપી દેવું જોઈએ? આ સવાલ એ રાજેશ રાઠવાએ પૂછ્યો અને સાથે એ જ લખ્યું કે જો હું રાજીનામું આપું તો કઈ રાજકીય પાર્ટીની અંદર મારે જોડાવવું જોઈએ? રાઠવાએ લોકો પાસેથી અભિપ્રાય માંગ્યો છે. સોશિયલ મીડિયામાં અભિપ્રાય માંગતા અનેક લોકોની અંદર ચર્ચાનો વિષય બન્યો છે અને ખાસ છોટાઉદેપુરની અંદર, કેમ કે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તરીકે એ રાજેશ રાઠવા એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર વર્તમાનમાં હયાત છે અને દરમિયાન આ પોસ્ટ મૂકતાની સાથે જ લોકોની અંદર ચર્ચા જાગી છે.
આ બાબતે હું હજી મારા વિસ્તારના લોકો અને મારા વિસ્તારના યુવા વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના અગ્રણીઓ પાસેથી હજી મંતવ્યો મંગાવ્યા છે. હજી અમે કોઈ પાર્ટીમાં જોડાવાના નથી એવું અમે નક્કી નથી કર્યું. કદાચ શક્ય બને કે અમારા પ્રશ્નોના જો સવાલ જો મળી જતો હોય, અમારા પ્રશ્નો જો સાંભળવામાં આવતા હોય તો અમે બની શકીએ કે એ પાર્ટીમાં પણ રહી શકીએ. જરૂરી નથી કે મને પાર્ટીની કોઈ જરૂર છે. કોઈ પણ પાર્ટી, માત્ર ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી કે રાજકુમાર રોત હોય કે કોંગ્રેસ પાર્ટી, મને મારા વિસ્તારના જે લોકો કહેશે એ લોકોનું સાંભળીને એ લોકોના નિર્ણય બાદ અમે નિર્ણય કરીશું. રાજીનામું આપવાનો સવાલ નથી. રાજીનામું એટલા માટે હું હજી સંકેત આપ્યા છે, મારા વિસ્તારના જો લોકો કહેશે, જો નવીન પાર્ટી જો બનાવવાની હશે તો અમે નવીન પાર્ટી પણ બનાવીશું. જો જરૂર જણાય તો બીજી અન્ય પાર્ટીઓ ઘણી બધી છે, તો એ પાર્ટીઓમાં પણ અમે જવાની, સમાજ સાથે જવાની તૈયારી રાખીશું. છોટાઉદેપુરમાં જગ જાહેર છે, એમાં કોઈ એવિડન્સની જરૂર નથી. અધિકારીઓ નથી સાંભળતા એના માટે પૂર્વ સાંસદશ્રી લઈને હાલના વર્તમાન સાંસદશ્રીઓએ પણ લેટર લખી ચૂક્યા છે કે અમારું વહીવટી તંત્ર એ નથી સાંભળતા. આ કોઈ છુપી વાત નથી અમારા માટે. એ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ જે પહેલાં કોંગ્રેસમાં હતા, ત્યારબાદ એમને લાગ્યું કે મેં રાષ્ટ્રહિતનું કામ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ તેમની પોતાની નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એ નગરપાલિકાના ઘણા એવા કામો નથી થયા, તો એ સીધા મુખ્યમંત્રીશ્રીને એમને પોતે પોતાના લેટર પેડ દ્વારા એમને આંદોલનની ચીમકી પણ આપી છે. ના, મારે આંદોલન કરવાની જરૂર નથી. સ્થાનિક સ્વરાજના ઇલેક્શનો છે, એ ઇલેક્શનો જ જવાબ આપી દે.